જો માંડવીને કોથળા માંડવીને ખડકી દીધું છે. મારા ભાઈ ઉતરે છે નિહાણીએ. આવી ગયા છે, ગા લેવા આવ્યા છે. ક્યાં તાર પપ્પા વાડીએ ગા ભરવા ગયા છે ને, એની ઠેલીમાં જો સપલા નાખવા માંડ્યો છે. જો માંડવીને કોથળા માંડવીને ખડકી દીધું છે. મારા ભાઈ ઉતરે છે નિહાણીએ. ક્યાં વાંધો? તાર પપ્પા નાના રેવા દીધા હોત તો.
નહીં, મારા પપ્પા રોવાનું લે બોલી.
કાં સાક્ષી? સાક્ષી, તાર સડવું છે ના? હાલ ને સડાઈ દેમ ના. અમે તો લારી ખાલી કરી નાખી. લારી તો વાયના મેકતા જઈશું. અમારે ટાણું થઈ ગયું છે હવે ચા પીવાનું, તો ઘરે જઈને ચા પી લઈશું. ભૂખે બોલાય
હાલો રાડી બેહવા
આવી ગયા છે. ગા લેવા આવ્યા છે. ક્યાં તાર પપ્પા વાડીએ ગા ભરવા ગયા છે ને, એની ઠેલીમાં જો સપલા નાખવા માંડ્યો છે. તાર મમ્મી કેમ ન તમે લેતા આવ્યા?
હમાશે નહીં.
હે
એનો આવી એટલે હેતી એ લાયા નહીં કે
હેતી ફી નો આવી. તાર મમ્મી રામ રામ કીજે હો, કહીશ ને એમ કીજે, દયા માસીએ કીધું છે હો, ના પાડે છે.
નહીં.
અમારે તો જો મારી મમ્મીએ ઢોર પાઈ લીધા છે હંધાય. મારી મમ્મી જાય ઉપર. અમારો સાક્ષીબેન તો એની વાસળી રમાડે છે. વાસડો છે, વાસડો. વંદુબેને નિહાળ જતા હાલ આવે છે.
એટલે વાં
ઓ આવે જો ગાડી.
આને શું થાય છે? શું થાય છે?
હવે જો ઓ આયો, જો આવે.
તો તાર પપ્પા ઓ આવે,
હજી ના ગાડી દેખાડો હોય અહીંયા હમણાં અહીંયા આવશે તે.
મને દે થાલો એમ કે છે. આમ જોઈ કરી
બધું મારે તેડા.
મને દે થાલો.
હે, હાલો હમણાં આવશે.
હા, સાક્ષી ઘરે થોડી દે જો જાય.
ના જો આપણને તડકો લાગે.
વંદુ એમ ન કરે તો મારશે પાટું.
રમાડું.
રમાડું છે એમ
દાય તો ખાઈ જા. વંદુ નમાઈ દઈ દે.
જા, આવડો મોટો ફાલો તને લેવો છે? આયાનું તને આખો તો
તો જો ઘરે અંધારું થઈ ગયું છે ને, અમારે છોડી જાય રમવા મળી છે રમકડે.
મને હમણાં જોતું છે જો ક્યાં લાય બધું, લાય બધું.
પર રાંધતા હતા. જો વાસણ ગોઠવવા માંડ્યા છે રસોડામાં.
ટીંગો પપ્પા.
વાસણ ગોઠવે છે. શેનું શાક બનાવી તો આપણને નથી ખબર, પણ આ તો છે કઢી. તો કઢી તમારી બની ગઈ તો ઉકળવા મળી.
ગુલાબ સતો
ગુલાબ સટો કહેવાય એને, ગુલાબ સટો ન કહેવાય. વાસણ તો ગોઠવી દીધા છે. સાક્ષી નંદુબેન તો એની પાસે રમે છે.
એકલા રે.
આ ઢીંગલો કોનો છે?
નાલો.
તારો છે.
એ તાર મમ્મી આમાં બે નો હોય. એ બંધુ, ઓલું દે.
વંદુ વંદુ આઈને પાછું ગોઠવા મળે.
ડીંગો ને એવું મારું છે.
વંદુ, આ હું ગોઠવે?
માર ઈ રમકડા ગોતે અને મારા આટલા છે.
રમકડા છે તારે એટલા જ છે. લ્યો.
મારા આટલા કરે. હવે આ ગોતી તા. આ ગોલો બનાવ હાટુ કાક લઈ લો લે.
સાક્ષીબેન તો કાંઈક બનાવે છે. જો રમકડાનું કાંઈક ગોઠવીને બનાવે છે.
અરે અરે, આજા આજા.
શું બનાવે છે?
હા, બનાવું.
ફૂલ લાજો. શીખવ.
તાર મમ્મી શું કરે છે? આપણે એને પહેલા જઈ તૈયારી નથી કરતા ને કાલ જવાની.
જો.
એ તો શું કરે છે જો, એ તો કપડાં હકેલે છે.
થેલા પેક કરું.
ઠેલા પેક કરો છો? કેટલા દી રોકાવા જવાના છો? ઠેલા પેક કરવા મળ્યા.
અઠવાડિયું.
કાલ આવડી હાડી પહેરવાના છે?
બીજી
તો આ તો મસ્તીની છે જો, અંધારું પડે છે તમારું.
ઊંધી હેકેલેલી છે. ના ના, હેમી જ છે.
જયલાનો ફોન આવે છે.
ઉપાડો.
આવડું આપવું છે.
એ આમ કરીને તો આમ કરીને આમ ખોવાનું આવે.
તો આપણે લગ્નમાં નાખશું. કોનો છે?
મેં લીધો છે.
હાસો છે?
તઈ
હાસો છે. મને ખોટો લાગે છે.
ફોટો થોડો હોય, સાંગીનો છે.
તો
મારા સાસુમાં એ કરાવી દીધો.
સાસુમાં કરાવી દે. ત્યાં કપડાં કોણ હકેલ છે? ઢગલો એક પડ્યા છે.
એ હમણાં 2 મિનિટમાં હેકેલાઈ જાય કપડા.
2 મિનિટમાં તો મશીન છે તમારે, તો અમને દીજો ને લુગડા હકેલો.
આ નવા જૂના બધા ભેગા છે.
તો નવા જૂના ભેગા ન કરાય, એ જૂના થઈ જાય. નવા જૂના એટલે મેકો એટલે જૂના થઈ જાય નવા કપડાં, એટલે એમ ન મેકાય.
અરે અરે, સાક્ષીને ગોલો એને પપ્પા નહીં ખવડાવે. પૂછ લે.
ને સાક્ષી ગોલો તાર પપ્પા ખવડાવવાનો બટા. તો એમ તો કે હાલો હંધાય વાળું કરવા.
હાલો વાલું કરવા જો કટી.
કઢી છે. અરે રોટલા બાજરાના ઘઉંના.
હા, ગો ના.
મંદુ બેન તને વાળું કરતા લાગે હસ્ત.
હાલો ખાવી, હાલો કઢી ખાવા આવી જાઓ. હાલો બધા કઢી ખાવા. પછી અમે રાત થઈ જાય છે, પછી સુઈ જાય છે પછી જાગીને પછી જવાનું મારા માસીને ઘેર
હવે આવી જાય છે થોડું નથી ગામમાં. તો હાલો જાય વાલું કરવા. અને આમ જો વાલું કરવા બે ગયા તેવી તો જો કઢી અને
ખાવા.
શ્રીમતમાં.
છાશ અને
શેરી મતમાં.
મધી માસી શરીફના.
આપણે જો અત્યાર લગી મહેંદી મેકતા હતા, આવી કાંઈક મહેંદી મેકી છે. મારે જવાનું છે કાલે લાડવા ખાવા શ્રીમતમાં, એટલે આપણે મહેંદી મેકીને તૈયાર થઈ ગયા. કયા ગામ જવાનું છે એ તમારે જોવું હોય તો વિડીયોમાં બના રહેજો.